ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના 55મા જન્મદિવસ નિમિત્તે દિયોદર તાલુકામાં મિની અંબાજી સણાદર મંદિર ખાતે સર્વ સમાજ દ્વારા આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં સર્વ સમાજના આગેવાનોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિર ખુલ્લી મૂકવામાં આવેલ. રક્તદાન શિબિર કેમ્પમાં સર્વ સમાજના યુવાનોએ જન્મદિવસને યાદગાર બનાવવા માટે રક્તદાન એ મહાદાનના ભાગરૂપે મોટા પાયે રક્તદાન કરી એક સંદેશો આપ્યો. આ રક્તદાન શિબિરમાં સેવાભાવી શિક્ષક જામાભાઈ પટેલે 78મી વખત રક્તદાન કરી યુવાનોને રક્તદાન કરવા આહવાન કર્યું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી, રયા જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ ચૌધરી, બનાસ ડેરીના ડિરેક્ટર રમીલાબેન ચૌધરી તથા પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, ડોક્ટર હસમુખભાઈ પટેલ વગેરે આગેવાનો હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આપણા માનનીય વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના 55મા જન્મદિવસના પર્વ નિમિત્તે આવડું ભવ્ય સંખ્યાની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અને લોકોની ચાહના અને દરેક સમાજને સાથે લઈ અને હિત માટે કામ કરતા આપણા માનનીય વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબના બ્લડ ડોનેશન કેમ્પનો અમને અનેરો આનંદ છે કે બનાસની ધરતી પર આવો એમના એક જન્મદિવસની પર્વ નિમિત્તે એક રક્તદાન કેમ્પનું મહાદાન આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમે સૌ ઉત્સાહી અને સહભાગી બનવા માગીએ છીએ અને આખા શંકરભાઈ ચૌધરી સાહેબની પણ આખા બનાસકાંઠો આજે ઉત્સાહી છે સાહેબના જન્મદિવસ નિમિત્તે કે આજે બનાસકાંઠાની ધરતી ઉપર હજારોની સંખ્યાની અંદર લોકો આજે ઉમટ્યા છે અને બ્લડ ડોનેશન કેમ્પ સાહેબના એક જન્મદિવસ પર્વ નિમિત્તે કરે છે. અને આ બ્લડ ડોનેશન એ મહાદાન છે, કારણ કે જે લોકોને જે બ્લડની જરૂર છે એમના સુધી પહોંચશે અને સાહેબનો અનેરો આનંદ થાય અને સાહેબને અમે સાથે રહીને જોડાઈ અને સહભાગી બનીએ છીએ. હું રામાધણી હાઈટેક નર્સરી ખીમાણા રામસિંહપુરા પણ હું મારી 25 સભ્યોની ટીમ સાથે આજે જોડાયો છું.
આદરણીય લોકસેવક માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈના 55માં જન્મદિવસ નિમિત્તે આપણે એક બધા યુવાન મિત્રોએ મળીને એક સંકલ્પ કર્યો હતો કે શંકરભાઈ સાહેબ શ્રીને આપણે એક અલગ રીતે એમને જન્મદિવસની ભેટ આપીએ કે એક મેગા સર્વ સમાજનો બ્લડ ડોનેટ કેમ્પ આપણે અહીં આયોજિત કરી શકીએ. અને અમારી તો મેક્સિમમ જેટલી આશા અને ઈચ્છા છે કે ગુજરાત અને બનાસકાંઠા જિલ્લાની અંદર સૌથી વધારે બોટલો એક જ પ્લેસની અંદર અંબાજી સણાદર મંદિર ખાતે આપણે સૌથી વધારે એકત્રિત કરી શકીએ એવી અમારી આશા છે અને એ પ્રમાણે આપણને અહીંયા લોકો જોવા પણ મળી રહ્યા છે. અને બીજું કે એની સાથે સાથે અહીંયા અંગદાન એ જ મહાદાન, મતલબ તમે અંગોનું દાન કરશો તો તમે પણ કોઈકનામાં જીવતા રહી શકશો. અને સાહેબ શ્રી આના અંગદાન વૃક્ષો માટે અને બ્લડ માટે સાહેબનો ખૂબ પણ ભાવના હોય છે લોકો સુધી આ બધી વાતો પહોંચાડવા માટે અને લોકોને લોકસેવક એમને એમ નામ પડ્યું જ નથી સાહેબનું. એટલે અહીંયા અત્યારે હાલ જે જે યુવાન મિત્રો અહીંયા કામ કરી રહ્યા, સર્વ સમાજના યુવાન મિત્રોએ ભેગા મળી અને જેટલી બને એટલી મેક્સિમમ એક રેકોર્ડ બનાવવા માટેની વાત છે અને સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટેની વાત છે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને વિશ્વની સૌથી મોટી સહકારી ડેરી એવી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબનો આજે 55મો જન્મદિવસ એક સેવાકીય કાર્યના રીતે ઉજવાઈ રહ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો, યુવાનો રક્તદાન માટે ઉમટી પડ્યા છે અને કદાચ રેકોર્ડ પણ તૂટે એ પ્રકારે અહીંયા માહોલ દેખાઈ રહ્યો છે. અને શંકરભાઈ સાહેબનું જે પ્રકારે કામગીરી રહી છે કે હંમેશા છેવાડાના માણસો માટે કેમ ને વીજળીનું હોય, પાણીનું હોય, વીજળીનું હોય કે કોઈ પણ આરોગ્ય લગતા પ્રશ્નો હોય, એમાં હંમેશા એ ખડા પગે કાયમ સેવા માટે રહેલા હોય. એટલે આજે આ જનતા પણ આજે એમના સ્વયંભૂ રીતે સર્વ સમાજ 18 અને 32 કોમ આખી અહીંયા સર્વ સમાજના એક જે કેમ્પ રાખવામાં આવ્યો છે, એમાં બધા યુવાનો ઉમટી પડ્યા છે અને મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે. એટલે એમનો જે માટેની જે લાગણી છે હોય તો એના માટે એનો જે જનાધાર કેવો છે એના પરથી એમની એક લોકપ્રિયતા દેખાય છે. એમ શંકરભાઈનું પણ જે આ લોકપ્રિયતા છે, લોકચાહના છે, એ એમના કરી અને યુવાનો એમને 55માં જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. આ માટે હું પણ શંકરભાઈ સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું કે હજુ પણ એ ખૂબ પ્રગતિ કરે અને એમને સ્વાસ્થ્ય સારું રહે અને એમને લોકો માટે કાયમ હંમેશા કામ કરતા રહે એવી અમે બધા પણ શુભેચ્છાઓ પાઠવીએ. ધીરેનભાઈ ચૌધરી.
ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. હું ઠાકોર અલ્પેશ કુમાર ચતરાજી, ગામ મીઠા સેવા સહકારી મંડળીમાં ફરજ બજાવું છું અને આજે સાહેબના, એટલે કે શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના 55માં જન્મદિવસ નિમિત્તે અમે ખૂબ હર્ષ ઉલ્લાસથી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોના હિત માટે તેમજ અન્ય લોકોને એ બ્લડની સેવા મળી શકે, જે જરૂરિયાત લોકો છે એમના માટે અહીંયા સૌ બધા સાથે મળી અને સારી એવી કામગીરી કરી રહ્યા છીએ અને સાહેબના આયુષ્યમાં ખૂબ વધારો થાય, દીર્ઘાયુ બને તેવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને શંકરભાઈ ચૌધરી સાહેબે અમારા અહીંયા વાવ થરાદના વિસ્તાર માટે બહુ સારી એવી કામગીરીઓ કરી છે, જેમ કે ડેરી ઉદ્યોગ છે, તેનાથી પશુપાલકોને ઘણો બધો ફાયદો થયો છે. તેમજ અન્ય જે પાણીની અહીંયા જે તકલીફો હતી, કેનાલ દ્વારા કે અન્ય કોઈ પણ નહેરો દ્વારા કે પિયત જે પૂરી પાડે છે, એમના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હૃદયથી એમને દીર્ઘાયુ થાય તેવી ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. જય હિન્દ.